એક. સલ્તનતકાળમાં ચાંપાનેરને ગુજરાતની વૈકલ્પિક રાજધાની કોણે બનાવી હતી? એ મહમદ બેગડો, બી અહમદ શાહ, સી તાતારખાને, ડી બહાદુર શાહ. સાચો જવાબ છે એ મહમદ બેગડો. બે. સ્વતંત્ર ભારતના અમદાવાદના પ્રથમ મેયર કોણ હતા? એ ગૌતમ શાહ, બી ચિનુભાઈ બેરોનેટ, સી સરદાર પટેલ, ડી આસિત વોરા. સાચો જવાબ છે બી ચિનુભાઈ બેરોનેટ. ત્રણ. અમદાવાદ શહેર ફરતે કોટની રચના કોણે કરાવી હતી? એ સુલતાન અહમદ શાહ, બી સુલતાન મુઝફ્ફર શાહ, સી મહમ્મદ બેગડો, ડી કુતુબુદ્દીન શાહ. સાચો જવાબ છે એ સુલતાન અહમદ શાહ. ચાર. નીચેનામાંથી કયા દરવાજા અમદાવાદમાં નથી આવેલા? એ લાલ દરવાજા, બી દિલ્હી દરવાજા, સી ત્રણ દરવાજા, ડી તોરણ દરવાજા. સાચો જવાબ છે ડી તોરણ દરવાજા. પાંચ. અમદાવાદમાં જુમ્મા મસ્જિદની સ્થાપના કોણે કરાવી હતી? એ સુલતાન અહમદ શાહ, બી સુલતાન મુઝફ્ફર શાહ, સી મહમ્મદ બેગડો, ડી જહાંગીર. સાચો જવાબ છે એ સુલતાન અહમદ શાહ. છ. નીચેનામાંથી કોનો રોજો અમદાવાદ સરખેજના રોજા માંગ આવેલ છે? એ સંત શેખ અહમદ ખટ્ટુ ગંજબક્ષ, બી સુલતાન અહમદ શાહ, સી મહમદ બેગડો, ડી ઉપરના ત્રણેય. સાચો જવાબ છે ડી ઉપરના ત્રણેય. સાત. શિયાળાની ઋતુમાં વિશ્વના કયા પ્રદેશમાંથી આવતા પક્ષીઓ નળસરોવરમાં આશરો લે છે? એ Antarctica, B Africa, C Siberia, D savanna. સાચો જવાબ છે સી સાઇબેરિયા. આઠ. યોગ્ય જોડકાં જોડો. વાવ. એક દાદા હરિની વાવ, બે માધા વાવ, ત્રણ અડીકડીની વાવ, ચાર મલાવ તળાવ. શહેર. અ વઢવાણ, બ ધોળકા, ક જૂનાગઢ, ડ અમદાવાદ. સાચો જવાબ છે એ એક ડ બે અ ત્રણ ક ચાર બ. નવ. પ્રસિદ્ધ તરણેતરનો મેળો ભરાય છે ત્યાં કયું મંદિર આવેલું છે? એ ગોપનાથ મહાદેવ, બી શૂલપાણેશ્વર મહાદેવ, સી ત્રિનેત્રેશ્વર મહાદેવ, ડી ત્ર્યંબકેશ્વર મહાદેવ. સાચો જવાબ છે સી ત્રિનેત્રેશ્વર મહાદેવ. દસ. તરણેતરના ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો હતો? એ લખધીરસિંહજી, બી કરણસિંહજી, સી ભગવતસિંહજી, ડી દિગ્વિજયસિંહજી. સાચો જવાબ છે બી કરણસિંહજી. અગિયાર. સોમનાથ મંદિરના શિવલિંગની પ્રાણપ્રતિષ્ઠા કોના હાથે કરવામાં આવી હતી? એ સરદાર પટેલ, બી જવાહરલાલ નહેરુ, સી રાજેન્દ્ર પ્રસાદ, ડી કનૈયાલાલ મુનશી. સાચો જવાબ છે સી રાજેન્દ્ર પ્રસાદ. બાર. કયા સ્થળ પર એવો સ્તંભ મૂકવામાં આવ્યો છે જે સ્તંભથી સમુદ્ર તરફ જતાં છેક દક્ષિણ ધ્રુવ સુધી ફક્ત પાણી જ છે અને ભૂમિભાગ વચ્ચે આવતો નથી?
A Dwarka, B Somnath, C Porbandar, D Diu. સાચો જવાબ છે બી સોમનાથ. તેર. વનરાજ સિંહને તળપદી ભાષામાં સ્થાનિક લોકો કયા નામથી બોલાવે છે? એ પોડિયો, બી ખાચર, સી ડાલા મથ્થો, ડી ભોરિંગો. સાચો જવાબ છે સી ડાલા મથ્થો. ચૌદ. ચંદ્રગુપ્તના સુબા પુષ્યગુપ્તે તે સમયની કઈ નદી પર બંધ બાંધી સુદર્શન સરોવર નિર્માણ કરાવ્યું હતું? એ સરસ્વતી, બી સર્પગંગા, સી સુવર્ણસિક્તા, ડી સરિતા. સાચો જવાબ છે સી સુવર્ણસિક્તા. પંદર. જૂનાગઢમાં અશોકના કયા સુબાએ સુદર્શન તળાવનું પુનઃનિર્માણ કરાવ્યું હતું? એ તુષસ્ફ, બી રુદ્રદામન, સી પુષ્યગુપ્ત, ડી સ્કંદગુપ્ત. સાચો જવાબ છે એ તુષસ્ફ.